નમસ્કાર ખેડૂત મિત્રો, હું શ્રીજી સેલ્સ કોર્પોરેશન માંથી રણજીત ધરજીયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ ગામ રામપરા, વિહળ કૃપા એગ્રો એગ્રી બિઝનેસ સેન્ટર, અ, વિપુલભાઈ ડાભીને ત્યાં. ત્યાં આપણું અસલ આર્બન એટલે કે ઓર્ગોનિક કાર્બન. અ, તો આપણે વિપુલભાઈ ડાભી પાસેથી તેમના ફાર્મરના રિવ્યુ લઈશું, શોપનું એડ્રેસ લઈશું અને વિપુલભાઈ ડાભીનો પેલા પરિચય લઈ લઈએ. સીતારામ વિપુલભાઈ.
સીતારામ.
શું છે, મજામાં?
મજામાં.
તો અ, પેલા તો તમારો પરિચય આપો અને શોપનું એટલે કે તમારી દુકાનનું એડ્રેસ આપો.
તો મારું નામ આખું ડાભી વિપુલભાઈ ભોળાભાઈ, ગામ રામપરા અને મારું શોપનું નામ છે વિહળ કૃપા એગ્રી બિઝનેસ સેન્ટર. તો આપણે ત્યાં ખેડો અસલ અ, કાર્બન ઓર્ગેનિક કાર્બનની ખરીદી કરી જાય છે અને પોતાની ખેતીમાં વાપરે છે અને રિવ્યુ સારા મળે છે.
ઓર્ગોનિક કાર્બન
તો હું આ માધ્યમથી બધા ખેડૂત મિત્રોને કહેવા માંગુ છું કે અસલ કાર્બન વાપર્યા જેવી પ્રોડક્ટ છે.
સરસ, thank you, આભાર.